નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. હવે સમાચારોની વિસ્તૃત નજર કરીએ તો બનાસકાંઠામાં ટોટાણા એસ્કેપ કેનાલમાં ત્રણસો અગિયાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. એસ્કેપ થકી બનાસના પટમાં તેમજ ખારી બે નદીમાં પાણી છોડવામાં આવ્યું. પાણી છોડવામાં આવતા નદી વિસ્તારના ગામોને એલર્ટ કરાયા. બનાસ અને ખારી બે એસ્કેપ થકી બનાસ નદી તેમજ ખારી બે નદીમાં પાણી છોડવામાં આવ્યું. ટોટાણા, શિયા, સુંદરોસણ, સોહનપુરા, ભદ્રીવાડી ગામને સતર્ક રહેવાની સૂચના આપી દેવામાં આવી છે.
કેનાલ ટોટાણા એસ્કેપ ખાતેથી સવારે આઠ કલાક આસપાસ ત્રણસો અગિયાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેની જાણ અમને સંબંધિત વિભાગ દ્વારા કરવામાં આવેલ છે અને જે અન્વયે અમે આજરોજ ટોટાણા એસ્કેપથી આગળના ગામો એટલે કે ટોટાણા, ભદ્રેવાડી, સોહનપુરા, સુદ્રોસણ અને આસપાસના ગામો છે એ બધાને અમે જાણ કરેલી છે, ચેતવણી આપી છે અને આપના માધ્યમથી આસપાસના તમામ જે વિસ્તારો, જે નર્મદા કેનાલ આસપાસના વિસ્તારો છે એ બધાને અમે એક જાણ કરવા માંગીએ છીએ કે આગામી સમયમાં પણ નર્મદા કેનાલમાં જ્યારે પાણીનો પ્રવાહ વધી શકે એમ છે તો કેનાલ વિસ્તાર, આસપાસના વિસ્તારો તેમજ જે એસ્કેપ છે એના નીચાણવાસમાં લોકો બિનજરૂરી રીતે અવરજવર ન કરે અને પોતાનું ધ્યાન રાખે એ માટે સૌને વિનંતી છે.